જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય ત્રણ. હિરણ્યકશિપુની ઘોર તપશ્ચર્યા ને પ્રસન્ન થયેલા બ્રહ્માનું તેને વરદાન. નારદજી બોલ્યા, હે રાજન, હિરણ્યકશિપુએ પોતાને અજર, અમર, શત્રુ રહિત અને સમગ્ર જગતના એક રાજા તરીકે રાજ્ય કરવાની ઈચ્છા કરી. તેણે મંદરાચલ પર્વતની ગુફામાં બાહુ ઊંચા રાખી, આકાશ સામે નજર રાખી, માત્ર પગના અંગૂઠાથી પૃથ્વી પર ઊભા રહીને અતિ ઘોર તપશ્ચર્યા કરવા માંડી. તે વેળા પ્રલયકાળનો સૂર્ય જેમ કિરણોથી પ્રકાશે તેમ જટાઓની ક્રાંતિથી તે પ્રકાશતો હતો. તે તપશ્ચર્યા કરતો હતો ત્યારે પ્રથમ જેઓ ગુપ્ત રીતે પૃથ્વી પર ફરતા હતા તે બધા દેવો પોતપોતાના સ્થાનોમાં જઈ પહોંચ્યા. પછી તે હિરણ્યકશિપુના મસ્તકમાંથી ધુમાડા સાથે તપશ્ચર્યામય અગ્નિ ઉત્પન્ન થયો કે ચો તરફ ફેલાઈને આડા અવળા ઉપર તથા નીચે લોકોને તપાવવા લાગ્યો. તેથી નદીઓ અને સમુદ્રો ખળભળી ગયા. બેટો અને પર્વતો સાથે પૃથ્વી કંપવા લાગી. આકાશમાંથી ગ્રહો સાથે તારાઓ પડવા લાગ્યા અને દસે દિશાઓ બળવા લાગી. પછી તે તપોમય અગ્નિથી તપેલા દેવતાઓ સ્વર્ગ છોડી બ્રહ્મલોકમાં ગયા અને બ્રહ્મદેવને આ પ્રમાણે વિનંતી કરવા લાગ્યા, હે દેવોના દેવ, હે જગતના પતિ, દૈત્યેન્દ્ર હિરણ્યકશિપુના તપથી અમે તપી રહ્યા છીએ. અમે સ્વર્ગમાં રહી શકતા નથી. હે સર્વથી મોટા દેવ, હે સર્વના અધિપતિ, જો આપ માનતા હો તો આપના બલિ આપનાર લોકો જ્યાં સુધીમાં નાશ પામ્યા નથી ત્યાં સુધીમાં આપ તેની શાંતિ કરો. આવી મુશ્કેલીએ થઈ શકે તેવી તપશ્ચર્યા કરનાર તે દૈત્યને સંકલ્પ આપના જાણવા નથી છે જ, તો પણ એમ આપને જણાવીએ છીએ તે સાંભળો. આ સ્થાવર જંગમ જગતને તપ અને યોગ સમાધિથી સજી બ્રહ્મા જેમ સર્વ સ્થાનોથી શ્રેષ્ઠ પોતાના સ્થાનમાં રહે છે તેમ હું પણ વધતા તપ અને યોગ સમાધિથી, જો કે આયુષ્ય અલ્પ છે અને દેહ વારંવાર મરે છે, તો પણ કાળ અને આત્મા નિત્ય હોવાથી અનેક જન્મો લઈને પણ મુશ્કેલીઓ થઈ શકે તેવી તપશ્ચર્યા કરી મારે પોતાના માટે તે બ્રહ્મપદ સાધીશ. વળી હું મારા બળથી દેવોને અસુર તથા અસુરોને દેવો બનાવી તેમજ પુણ્યથી પાપ અને પાપથી પુણ્ય કરી આ જગતને ઉલટાવી નાખીશ. જગતમાં ચાલુ પ્રથાથી વિપરીત જ પ્રથા ચાલુ કરીશ. બ્રહ્મપદ સિવાયના બીજા પ્રલય કાળે કાળથી નાશ પામતા ધ્રુવ વગેરે પદોનું મારે શું કામ છે?
હું તો બ્રહ્મપદને જ પામીશ. આવો તેનો નિશ્ચય અમે સાંભળ્યો છે અને તેથી જ તે મહાન તપશ્ચર્યા કરી રહ્યો છે. તો હે ત્રણેય જગતના ઈશ્વર, આપને યોગ્ય લાગે તે તે આપ પોતે કરો. હે જગતના પતિ, આપનું આ બ્રહ્માસન બ્રાહ્મણો તથા ગાયોની ઉત્પત્તિ, સુખ, ઐશ્વર્ય, ક્ષેમ અને વિજય માટે છે. તેથી જો આપનું સ્થાન તે લઈ લેશે તો સત્પુરુષો ઉપર મોટું દુઃખ આવી પડશે. હે રાજા, દેવોએ એમ વિનંતી કરી એટલે ભગવાન બ્રહ્મા ભૃગુ તથા દક્ષ વગેરેને સાથે લઈ હિરણ્યકશિપુના આશ્રમે ગયા. ત્યાં રાફડા, ઘાસ તથા વાંસેથી ઢંકાયેલા અને કીડીઓ ચોતરફથી જેની ગરમી, ચામડી અને માંસ ખાઈ ગઈ હતી એવા તે હિરણ્યકશિપુને બ્રહ્માએ જોયો પણ નહીં. પછી વાદળામાં ઢંકાયેલા સૂર્યની પેઠે તપ વડે લોકોને તપાવતા તે હિરણ્યકશિપુને માંડ માંડ જોઈને વિસ્મય પામેલા હંસ વાહન બ્રહ્મા હસતા હસતા કહેવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, ઓ કશ્યપના પુત્ર, ઉઠ ઉઠ, તારું કલ્યાણ થાવ. તું તપશ્ચર્યાથી સિદ્ધ થયો છો. હું વર આપવાનો અહીં આવ્યો છું, માટે તું ઈચ્છિત વર માગ. મેં તારું મહા અદ્ભુત આ હૃદયબળ જોયું છે. તારા શરીરને કીડીઓ ખાઈ ગઈ છે અને તારા પ્રાણ માત્ર હાડકાઓમાં જ રહ્યા છે. આવી તપશ્ચર્યા પૂર્વકાળના ઋષિઓએ કરી નથી અને બીજા ભવિષ્યમાં કોઈ કરશે નહીં. જળને પણ છોડી જળને પણ છોડી કયો પુરુષ દેવતાઓના સો વર્ષ સુધી પ્રાણ ધરી શકે? હે દિતિના પુત્ર, મનસ્વી પુરુષોને પણ દુષ્કર આ તારા અડગ નિશ્ચયથી હું જીતાયો છું અને તપમાં રહેલા તે તો મને જીત્યો છે. માટે હે અસુર શ્રેષ્ઠ, હું તને સર્વ ઇષ્ટ કામનાઓ આપું છું અને તને મરણ ધર્મવાળાને મારું દેવનું દર્શન નિષ્ફળ ન થવું જોઈએ. નારદજી બોલ્યા, એમ કહી આદિદેવે બ્રહ્માએ કીડીઓથી ખવાયેલા અંગોવાળા તે હિરણ્યકશિપુ ઉપર અમોઘ પ્રભાવવાળું કમંડળનું દિવ્ય જળ છાંટ્યું, એટલે તરત જ તે હિરણ્યકશિપુ માનસિક શક્તિ, ઇન્દ્રિય શક્તિ તથા દેહ શક્તિથી યુક્ત થઈ જેમ લાકડામાંથી અગ્નિ નીકળે તેમ વાસળાવાળા રાફડામાંથી બહાર નીકળ્યો. તે વેળા સર્વ અવયવોથી તે પૂર્ણ હતો. તેનું શરીર વ્રજ જેવું દ્રઢ હતું. તે વયમાં યુવાન હતો અને તપેલા સુવર્ણ પેઠે પ્રકાશતો હતો. પછી તેણે બ્રહ્માને આકાશમાં રહેલા જોઈ તેમના દર્શનથી અત્યંત આનંદમાં આવી પૃથ્વી પર પડીને મસ્તક વડે પ્રણામ કર્યા અને ઉઠી નમ્ર થઈ બે હાથ જોડી દ્રષ્ટિથી પ્રભુને જોતો અને હર્ષાશ્રુથી રોમાંચિત થયેલ તે દૈત્ય ગળવળી પાણીથી વાણીથી બ્રહ્માની આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યો.
હિરણ્યકશિપુ બોલ્યો, કલ્પના અંતકાળે ઉત્પન્ન કરેલા અંધકારથી ઢંકાયેલા આ જગતને સ્વયં જ્યોતિ આપે પોતાના તેજથી પ્રગટ્યું હતું. વળી ત્રિગુણાત્મક આપ પોતાથી આ જગત સર્જો છો, પાળો છો ને સંહારો છો. રજોગુણ, સત્વગુણ તથા તમોગુણના આશ્રયરૂપ આપ આ મહાન પરમેશ્વરને હું નમસ્કાર કરું છું. આપ આ જગતના કારણ છો, કારણ કે આપ જ સર્વના આદ્ય છો. જ્ઞાન તથા વિજ્ઞાન આપની જ મૂર્તિ છે અને આપ પ્રાણ, ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિરૂપ વિકારોથી કાર્યનો આકાર પામ્યા છો, તે આપને નમસ્કાર કરું છું. વળી આપ જ સૂત્રાત્મક રૂપ મુખ્ય પ્રાણથી સ્થાવર જંગમમાં જગતના નિયંતા છો. માટે આપ પ્રજાઓના, પ્રજાઓના ચિત્તના, તેના પરિણામ રૂપ ચેતનાના, મનના તથા મનને વશ રહેનારી ઇન્દ્રિયોના પણ પતિ આપ જ છો. ને આકાશાદિ પાંચ મહાભૂતોના, શબ્દાદિ વિષયોના તથા તેની વાસનાઓના પણ આપ ઈશ્વર છો. વળી આપ જેમાં ચાર હોતાઓ હોય છે તેવા કર્મની વિદ્યારૂપ ત્રણ વેદની અગ્નિષ્ટોમાદિ યજ્ઞોને વિસ્તારો છો. આપ પ્રાણીઓના આત્મા અને અંતર આત્મા છો, કારણ કે આપ સર્વજ્ઞ, એક જ ખંડ, અનાદિ અને અનંત અપાર છો, અર્થાત કાળથી કે દેશથી માપનો અંત નથી. વળી આપ જ સતત વહેતા કાળરૂપ હોઈ લક્ષ, લવ વગેરે આપના વિભાગોથી મનુષ્યના આયુષ્યનો નાશ કરો છો, છતાં પણ આપ નિર્વિકાર છો, કારણ કે આપ આત્મા, પરમેશ પરમેષ્ઠી, પરમેશ્વર, અજન્મા, મહાન છો અને જીવલોકના જીવનનું કારણ હોય તેના નિયંતા છો. આ જગતમાં જે કંઈ કારણરૂપ, કાર્યરૂપ, જંગમ અને સ્થાવર છે તે કંઈ પણ આપથી જુદું નથી, કારણ કે વેદ, ઉપવેદ વગેરે વિદ્યાસ્થાનો અને તેના અંગરૂપ જે સર્વ કળાઓ છે આપના શરીરો છે, કારણ કે આપ પરબ્રહ્મ છો, હિરણ્ય ગર્ભ છો. આપની અંદર હિરણ્યરૂપ બ્રહ્માંડ રહેલું છે. આપ ત્રિગુણાત્મક પ્રધાનથી પણ પર છો. હે વિભો, આ બધું કાર્યરૂપ જગત આપનું જ શરીર છે કે જે શરીર વડે આપ ઇન્દ્રિય, પ્રાણ તથા મનના વિષયો ભોગવો છો અને તે પણ પરમેશ્વરના ધામરૂપ સ્વસ્વરૂપમાં રહીને જ. માટે આપ અવ્યક્ત આત્મા, નિરુપાધિ બ્રહ્મ જ છો અને પુરાણ છો. હે અનંત, જે આપના મનમાં તથા વચનના અવિષય સ્વરૂપ વડે આ જગત વ્યાપ્ત છે ને અચિંત્ય ઐશ્વર્યવાળા અને વિદ્યાશક્તિ તથા માયાશક્તિથી યુક્ત આપને હું નમસ્કાર કરું છું. હે વર આપનારાઓમાં ઉત્તમ, જો આપ મને ઈચ્છિત વર આપો છો તો હે પ્રભો, આપ સર્જેલા કોઈ પણ પ્રાણીથી મારું મૃત્યુ ન થાવ. આપે ન સર્જેલા પદાર્થથી પણ અંદર બહાર, દિવસે કે રાતે કોઈ પણ હથિયારથી મારું મૃત્યુ ન થાવ.
ભૂમિ ઉપર કે આકાશમાં મનુષ્યોથી કે પશુઓથી, પ્રાણ વિનાના કે પ્રાણવાળાઓથી અને દેવો, અસુરો અથવા મોટા સર્પોથી પણ મારું મૃત્યુ ન થાવ. યુદ્ધમાં અપ્રતિપક્ષપણું અને સર્વ પ્રાણીઓનું એક સ્વામીપણું આપ મને આપો. વળી સર્વ લોકપાલોના તથા આપના જેવો મહિમા મને આપો અને તપ તથા યોગના પ્રભાવવાળા પુરુષોનું જે અણિમાદિ ઐશ્વર્ય કદી નાશ પામતું નથી તે પણ મને આપો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય ત્રણ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.